નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, કર્મચારી અને પેન્શન માટે આનંદના સમાચાર કહી શકાય. તમે જાણો છો તેમ નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે. તો આ શરૂઆતમાં જ મિત્રો 18 મહિનાનું DA અને ડીઆર એરિયર્સને લઈને આવી મહત્ત્વની જાહેરાત. તો મિત્રો, તમે જાણો છો તેમ કોરોના સમયગાળા દરમિયાન સરકાર દ્વારા એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. 18 મહિનાનું DA અને ડીઆર રોકી રાખવામાં આવ્યું હતું, કારણ કે કોરોના સમયગાળા દરમિયાન આર્થિક સ્થિતિ નબળી હોવાના કારણે સરકારે આ પગલું લીધું હતું. પરંતુ મિત્રો, હવે સરકાર એટલે કે મિત્રો આર્થિક સ્થિતિ સુધરી ગઈ છે અને ઘણા લાંબા સમય સુધી જે રાહ જોઈ રહ્યા હતા પેન્શનધારક મિત્રો, સરકાર કર્મચારીઓ માટે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો મિત્રો, તેના વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. વોટ્સઅપ ચેનલ રેલી બંને બનાવી છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. તો મિત્રો, ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. તો મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન જે 18 મહિનાનું જે DA ડીઆર રોકી રાખવામાં આવ્યું હતું, આ DA ડીઆર લેવા માટે એટલે મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારીઓ માટે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા. તેમના માટે મિત્રો આખરે એક અંત કહી શકાય, તેના માટે ખુશ ખબર કહી શકાય. ચાલો જાણીએ વિગતવાર માહિતી. સૌપ્રથમ તો મિત્રો, 18 મહિનાનું બાકી DA એરિયર્સ પર મોટું અપડેટ, કેન્દ્રીય કર્મચારીના આ દિવસમાં પૈસા મળશે. તો મિત્રો, DA એરિયર્સ લેટેસ્ટ અપડેટ, સરકારી કર્મચારી માટે વધુ એક મોટું અપડેટ આવ્યું છે. વાસ્તવમાં કોરોના દરમિયાન રોકાયેલા 18 મહિના DA એરિયર્સને લઈને ફરી એકવાર ચર્ચા તેજ થઈ ગઈ છે. આ રકમ કર્મચારીઓના ખાતામાં વહેલી તકે આવી જશે. ચાલો જાણીએ સમાચાર. તો મિત્રો, લગભગ 4 વર્ષ થઈ ગયા છે ભારતના કોરોના દરમિયાન આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે તે મુશ્કેલીના સંજોગોમાં સરકારી કર્મચારીનું મોંઘવારી ભથ્થું મોકૂફ રાખ્યું છે. પરંતુ હવે આ મહિને સરકારી કર્મચારી એક મોટું ખુશખબર મળી શકે છે. જે કર્મચારીઓ ઘણા વર્ષો DA એરિયર્સની રાહ જોઈ રહ્યા છે, તે હવે તેમને આ DA માટે વધુ રાહ જોવી પડશે નહીં. તો મિત્રો, વર્ષ 2020માં કોરોના દરમિયાન સરકારી કર્મચારીઓ કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થું મુલતવી રાખ્યું હતું. પરંતુ હવે ઘણા કર્મચારીઓના આ વિશે કહે છે, કોરોના દરમિયાન બંધ કરાયેલા આવેલા 18 મહિનાનું DA ડીઆર એટલે DA ડીઆરનું એરિયર્સ છૂટવાની શક્યતાઓ છે. અને મિત્રો, આ જો કે સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર માહિતી આપી નથી, પરંતુ તે સૂત્રોના આધારે મળતી માહિતી મુજબ અગાઉ સરકાર બજેટ 2025માં DA પર પ્રતિબંધ મૂક્યો હતો, પરંતુ હવે ફરી એકવાર તેનો પાછો મળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મિત્રો, કોવિડ દરમિયાન સરકારના નાણાકીય દબાણના ઘટાડા માટે જાન્યુઆરી 2020થી જુલાઈ 2020 અને 2021 બાકી DA ક્યારે રિલીઝ થશે? તો મિત્રો, 3 હપ્તા રોકવા નિર્ણય લેવામાં આવ્યો હતો, કારણ કે આ સમય દરમિયાન સમગ્ર દેશની નાણાકીય સ્થિતિ આર્થિક નબળી હોવાના કારણે મિત્રો રોકી રાખવામાં આવ્યું હતું.
ત્રણ હપ્તા રોકવાના નિર્ણય લેતા, કારણ કે સમય દરમિયાન સમગ્ર નાણાકીય સામનો કરી રહ્યા હતા. સરકાર દ્વારા અપડેટ જારી કરવામાં આવી છે, પરંતુ હવે અંગે આ દિવસમાં ફરી બાબતમાં લઈને ચર્ચા શરૂ થઈ ગઈ છે. મહિનામાં DA DR release કરવાની જાહેરાત કરવામાં આવી શકે છે, કારણ કે કેબિનેટ બેઠક આ મામલે માત્ર હકારાત્મક ચર્ચા થઈ રહી છે. અને તાજેતરમાં અહેવાલ અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા વર્ષમાં અંગે કર્મચારી માટે સારા સમાચાર આવવાના છે. અને તાજેતરમાં આઠમા પગાર પંચને લઈને પણ ઘણા સમાચાર આવી રહ્યા છે. સાતમો પગાર પંચ લાગુ થવાનો ઘણો સમય થઈ ગયો છે. આવતા વર્ષે ડિસેમ્બર તેના અમલીકરણ 10 પૂર્ણ થશે. સરકાર હજુ સુધી આઠમા પગાર પંચ લઈને કોઈ અપડેટ જારી કર્યું નથી, પરંતુ સંકેત તરીકે એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે કર્મચારીના પગારમાં કેટલીક અલગ સિસ્ટમ દ્વારા વધારો કરવામાં આવશે અને ટૂંક સમય નવી સિસ્ટમ જાહેરાત કરવામાં આવશે. તો મિત્રો, કોરોના સમયગાળા જે રોકી રાખેલું 18 મહિના DA ડીઆર તેઓ સૂત્રોના અનુસાર હકારાત્મક નિર્ણય લેવામાં આવી શકે છે, પણ ટૂંક સમયમાં જ કોરોના સમયગાળા દરમિયાન DA ડીઆર એ છૂટવાની શક્યતાઓ ઘણી વધી ગઈ છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.